નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા, આપની સંગાથે. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે? આજના પંચ અંગ દિવસના શું છે ગ્રહ નક્ષત્રોની ગણતરી આપને કેવી રીતે ફળી શકે તેમ છે? બારી રાશિના જાતકોનું ફળકથન શું કહી રહ્યું છે અને તેની સાથે સાથે શું તકેદારી રાખવાની જરૂર છે, શું ઉપાય કરવાથી આપનો દિવસ વધુ શુભ થઈ શકે છે, આ તમામ અંગે માર્ગદર્શન મેળવીશું. સાથે એ પણ જાણીશું કે આજના દિવસની વિશેષતા શું છે અને કેવા એવા ચોઘડિયા છે શુભ કે જેમાં આપના કાર્ય સિદ્ધ થઈ શકે છે. અને એ દર્શક મિત્રો કે જેમણે ખૂબ વિશ્વાસપૂર્વક પોતાની સમસ્યા અમને કહી જણાવી છે, જ્યોતિષશાસ્ત્રના આધારે એ સમસ્યાનું શું નિરાકરણ આવી શકે તે અંગે પણ માર્ગદર્શન મેળવીશું. આ તમામ વિષય પર માર્ગદર્શન આપવા માટે અમારી સાથે જોડાયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષભાઈ આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
સૌથી પહેલા તો આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ અને દિવસના પાંચ અંગની વાત કરીએ તો આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ છીએ તો આજે તારીખ થઈ રહી છે 30 જૂન 2024. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ નોમ તિથિ બની રહી છે, નવમી આજની તિથિ. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે રેવતી નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે અતિગંડી યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે વણિજ કરણ બની રહ્યું છે. અને જો રાશિની વાત કરવામાં આવે તો આજે મીન રાશિ સવારે 7 કલાક ને 33 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ મેષ રાશિ લાગુ પડશે. અર્થાત જે જાતકનો જન્મ સવારે 7:33 સુધી થાય એની જન્મ રાશિ મીન, જેના વર્ણના અક્ષરો દ, ચ, ઝ અને થ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ મેષ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
બિલકુલ, તો આપણે પંચાંગ તો જાણી લીધું છે, હવે એ પણ જાણીએ કે આજના દિવસની વિશેષતા શું છે. આજના દિવસે એવા કયા શુભાશુભ મુહૂર્ત છે તેનું ધ્યાન રાખવું આપણા માટે પણ સારું રહેશે. જી
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 16 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 10 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 58 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક ને 53 મિનિટનો રહેશે. આ ઉપરાંત રાહુ કાલમ સાંજે 5 કલાક ને 48 મિનિટથી પ્રારંભ કરી 7 કલાક ને 29 મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. અને આજે પંચકની સમાપ્તિ સવારે 7 કલાક ને 33 મિનિટ થઈ ચૂકી છે. આ છે આજના દિવસની વિશેષતા. જી
આપણે દિન વિશેષ તો જાણી લીધો, હવે બારી રાશિના જાતકોનું દૈનિક રાશિફળ શું કહી રહ્યું છે, કેવા મહામંત્રના ઉચ્ચાર તેમના માટે શુભ ફળ આપશે, કઈ બાબતોમાં તેમણે તકેદારી રાખવાની જરૂર છે, આ તમામ વિશે પણ માર્ગદર્શન લઈએ. સૌથી પહેલા રાશિચક્રની પહેલી રાશિની વાત કરીએ જે છે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો તે જાણીએ.
મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે આર્થિક લાભની સ્થિતિ જોવા મળી રહી છે. તો સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને સફળતા પ્રાપ્ત થાય એ પણ દિવસ આજે બની રહ્યો છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિમાં આજે સુધારો થવાના યોગો બની રહ્યા છે.
આજે રમતગમતના ક્ષેત્રમાં પણ ખ્યાતિ પ્રાપ્ત કરી શકાય. તો એકંદરે જોઈએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને આનંદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે કયો ઉપાય જે આપના માટે કારણભૂત સાબિત થાય, કલ્યાણકારી? તો આજે ભગવાન નારાયણ એટલે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ છે, મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ શ્રીધરાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી રીતે આગળ વધતો જોવા મળશે. જી,
તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ એ ધનલાભની સાથોસાથ સફળતાના યોગ લઈને આવે તેવી અમારી કામના. હવે મેષ રાશિ બાદ આપણે આગળ વધીએ અને વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે શું ધ્યાન રાખવું એ જણાવશો.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સંભાવનાઓ છે. તો સાથે જમીન, મકાન, વાહન ખરીદ વેચાણ કરવાનું હોય તો આજે સાવચેતી રાખવાની આવશ્યકતા પણ બની રહી છે. આજે ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય ન લેવો એ આપના માટે સલાહભર્યું છે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો પણ આજે પૂર્ણ થઈ શકે. તો એકંદરે જોઈએ તો મિશ્ર પ્રતિસાદવાળો આજનો દિવસ આપના માટે બની રહ્યો છે. વાત કરીશું ઉપાયની. કયો ઉપાય આપના માટે કલ્યાણકારી રહેશે? તો આજે ભગવાન નારાયણને મખાનાની ખીર બનાવીને અર્પણ કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે. આજે વૃષભ રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ છે, મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું હવે મંત્ર જાપ વિશે, કારણ કે મંત્ર જાપ કરવાથી ઘણી બધી મનોકામના પરિપૂર્ણ થાય. તો આજે કયો મંત્ર છે જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે? તો આજે ભગવાન રામનો આ મંત્ર આપના માટે શુભ સાબિત થશે. ઓમ રઘુનાથાય નમઃ. આ મંત્રના યથાસંભવ જાપ કરવા 5 મિનિટ 10 મિનિટ આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. તો જ્યારે અવકાશ મળે જાપ અવશ્ય કરવો. જી,
તો વૃષભ રાશિના જાતકો થોડી તકેદારીપૂર્વકના પ્રયાસો અને આપની વિવેક બુદ્ધિથી આજનો દિવસ આપના માટે શુભ રહે તેવી અમારી કામના. હવે વૃષભ રાશિ બાદ આપણે મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજના દિવસનું શું માર્ગદર્શન?
જે બિલકુલ મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી શુભ સમાચાર મળવાની સંભાવનાઓ છે. તો સાથે તમે કોઈ ગંભીર રોગની પકડમાં પણ આવી શકો છો. બીમારીઓથી બચવા માટે સાવચેત રહેવાની આવશ્યકતા રહેશે. આજે ઘનિષ્ઠ સંબંધોમાં એકબીજાની સાવચેતી રાખવાની આવશ્યકતા છે. ક્યાંક સંબંધોમાં તકરાર ન થઈ જાય એનું ધ્યાન રાખવું. આજે તમને માનસિક શાંતિનો અનુભવ પણ થાય એ પ્રકારના ગ્રહમાન આજે બની રહ્યા છે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે શુભ છે. વાત કરી ઉપાયની. આજે સફેદ વસ્તુનું દાન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. અને વાત કરીશું શુભ રંગ વિશે. તો આજે આપના માટે પોપટી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે.
અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે, તો આજે મિથુન રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર જે છે જપ કરવા માટે ઓમ દામોદરાય નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિથી ભરેલો અને પરિપૂર્ણ રહે તેવી અમારી કામના. મિથુન રાશિ બાદ હવે આપણે વાત કરીએ કર્ક રાશિની. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, તેમના માટે એવા કયા ઉપાય છે કે જેના થકી આજનો દિવસ તેઓ વધુ સારો કરી શકે?
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષર છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં કોઈ પણ અવરોધ હશે એ દૂર થતા જોવા મળશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં આજે થોડો વિલંબ થઈ શકે એમ છે. તો સાથે વિદ્યાભ્યાસ ક્ષેત્ર સાથે જોડાયેલાઓને સફળતા મળી શકે એમ છે. આજે પરિવારમાં વિવાદની સંભાવનાઓ છે, તે વિવાદ ટાળવા પ્રયાસ કરવા આપના માટે હિતાવ રહી શકે. એકંદરે જોઈએ તો દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે સફેદ મીઠાઈનું દાન કરવું એ આપના માટે કલ્યાણપ્રદ રહેશે. શુભ રંગની વાત કરવામાં તો આજે આપના માટે ક્રીમ રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થઈ શકે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કર્ક રાશિના જાતકો માટે નારાયણના વિશેષ મંત્રનો જાપ મંગલકારી નીવડશે. ઓમ વૈકુંઠાય નમઃ યથાસંભવ જાપ કરો, દિવસ આપના માટે શુભ સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ નિર્વિવાદ વીતે અને તમારા અવરોધો કાર્યના દૂર થાય તેવી અમારી પ્રાર્થના. હવે આપણે આગળ વધીએ અને સિંહ રાશિની વાત કરીએ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસનું ફળકથન શું છે?
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધન લાભ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. નોકરી કરતા લોકોને તેમના કામથી આજે ફાયદો થઈ શકે એમ છે. તો સાથે તમારી ઈચ્છા શક્તિને આજે વેગ મળી શકે એમ છે, તો જે આપના માટે શુભ સાબિત થઈ શકે. તો તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી નીકળી શકો એવી પણ આજની ગ્રહ સ્થિતિ બની રહી છે. એકંદરે દિવસ આપના માટે પ્રગતિ કરતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ઘીનો દીવો મંદિરમાં અર્પણ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. કોઈ પણ મંદિરમાં ઘીનો દીવો કરવો આપના માટે શુભ સાબિત થશે. અને વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ કેસરી છે. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ જનાર્દનાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના માટે દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
જી, હવે આગળ વધીએ, કારણ કે સિંહ રાશિના જાતકોનું ફળકથન તો જાણી લીધું છે. આશા રાખીએ કે સિંહ રાશિના જાતકોના પણ આજનો દિવસ પ્રગતિકારક રહે તમામ ક્ષેત્રે. હવે આગળ વધીએ અને કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસનું રાશિફળ શું છે?
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નોકરીના ક્ષેત્રમાં પ્રગતિ થાય એ રીતના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આવકમાં વધારો થવાની પણ આજે સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. સંતાન સંબંધી કોઈ મોટું કાર્ય આજે પૂર્ણ કરી શકાશે. તો સાથે પ્રવાસ કે દેશ વિદેશના કાર્યક્રમો આપ ભાગ લઈ શકો છો.
એકંદરે જોઈએ તો દિવસ આપના માટે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ હવે ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકો માટે લીલા નારિયેળનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કન્યા રાશિના જાતકો માટે આજે લીલો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, કે જેનો જાપ કરવાથી તમામ પ્રકારની માનસિક મનોકામના પૂર્ણ થશે અને મનને શાંતિનો અનુભવ થાય. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ ત્રિવિક્રમાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો જ્યારે સમય મળે 5 મિનિટ આ મંત્રનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકો આજના દિવસે કરેલા આપના પ્રયાસ એ ઉન્નતિકારક સાબિત થાય તેવી અમારી કામના. હવે કન્યા રાશિ બાદ આપણે તુલા રાશિની વાત કરીએ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસનું ફળકથન શું?
તુલા રાશિ રાશિચક્રની સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારી નાણાકીય સ્થિતિ ઊંચી અર્થાત સદૃઢ બની રહેશે. શિક્ષણ સ્પર્ધા માટે સમય સારો સાબિત થશે. તમારા પ્રિયજનોનો મૂડ આજે ઘણો સારો જોવા મળી શકે, તો સાથે કોઈને તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની તક આજે ના આપવી જોઈએ. એકંદર દિવસ તો કલ્યાણકારી આપના માટે સાબિત થઈ રહેશે. વાત કરીએ ઉપાયની, ઉપાય કરવાથી વિશેષ લાભ જોવા મળે તો આજે તુલસી માતાને લાલ ચુંદડી અર્પણ કરવી એ આપના માટે શુભ સાબિત થઈ શકે. સાથે વાત કરી શુભ રંગની, તો આજે આપના માટે સફેદ રંગ શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાશે. અને વાત કરીએ મહામંત્ર વિશે, તો આજે કયો મંત્ર છે જેનો જાપ આપના માટે કલ્યાણપ્રદ રહેશે? તો આજે આપના માટે ઓમ અચ્યુતાય નમઃ આ મહામંત્રનો જાપ કરો, ખૂબ શુભ અને મંગલકારી નીવડશે. જ્યારે અવકાશ મળે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભતા લાવવાળો બનશે. તો આજે સંધ્યાકાળે શક્ય હોય તો 10 મિનિટ આ મંત્રનો જાપ કરવાથી આપની તમામ મનસા પરિપૂર્ણ થઈ શકે એમ છે. તો યથાસંભવ જાપ નિશ્ચિત કરવા જોઈએ. જી.
તો તુલા રાશિના જાતકો હિત શત્રુઓ આપનાથી દૂર રહે ને આપે કરેલા પ્રયાસ ફળે એ અમારી કામના. હવે આગળ વધીએ અને વૃશ્ચિક રાશિની વાત કરીએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસની ગ્રહ અને નક્ષત્રોની ગણતરી શું કહી રહી છે?
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે કામ અને વ્યાપાર સ્પર્ધાનો અભાવ જોવા મળશે, અર્થાત તમારા કાર્યમાં આજે કોઈ પણ પ્રકારની સ્પર્ધા વગર સરળતાથી કામ ચાલી શકશે. આજે જૂના વિવાદો જે ચાલી રહ્યા હતા એનો અંત આવવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે વ્યાપારમાં સુસંગતતા પણ બની રહેશે, તો સાથે માઇગ્રેનની તકલીફ રહ્યા કરે એવી પણ સંભાવનાઓ જોવા મળે છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે મંગલકારી નીવડશે? તો આજે પીળા વસ્ત્રનું દાન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભ રંગ છે લાલ. આજે કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે.
અને વાત કરીએ મંત્ર જાપ વિશે કે કયો મંત્ર છે જેનો જાપ કરવાથી આજે આપની ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ શકે, આપના દિવસમાં સરળતા આવી શકે. તો આજે આપના માટે નારાયણનો આ વિશેષ મંત્ર જેનો જાપ કરવો આપના માટે મંગલકારી નીવડશે. ઓમ હરયે નમઃ. આ મંત્રનો જપ કરવાથી તમારી તમામ પીડાનું હરણ થઈ જશે. યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
જી, તો વૃશ્ચિક રાશિના જાતકો, આપના પ્રયાસોને પ્રારબ્ધનો સાથ મળે અને તમામ પ્રયાસો સુપેરે પાર પડે. હવે આગળ વધીએ અને ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમનું ફળકથન શું?
ધન રાશિ, રાશિ ચક્રની નવમા ક્રમાંકમાં આવવાળી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવાથી તમને ફાયદો થતો જોવા મળશે આજે. તો સાથે તમારી મનની શક્તિને આજે મજબૂત બનાવવાની જરૂર બની રહી છે. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનુમા રાખવું પડશે, જે આપના માટે શુભ સાબિત થઈ શકે. ખાવા પીવામાં ધ્યાન રાખવાની પણ જરૂર છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો કે મધ્યમ સ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બની શકે, તો આજે આપે ગરીબોને જરૂરી વસ્તુનું દાન કરી શકવું આપના માટે મંગલકારી નીવડી શકે. સાથે શુભ રંગ, જે રંગનો પ્રયોગ કરવાથી પણ દિવસ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. તો આજે આપના માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે કલ્યાણકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ પ્રદ્યુમ્નાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપની મનોકામના મનસા પરિપૂર્ણ થશે, દિવસમાં સહજતા અને સરળતા પ્રાપ્ત થશે. તો યથાસંભવ પ્રાતઃકાલે આ મંત્રનો જાપ મંગલકારી છે. અવકાશ મળે તો ગમે ત્યારે આ મંત્ર જાપ કરી શકીએ છીએ. આપના માટે આ મંત્ર જાપ શુભ સાબિત થશે. જી.
જી, તો ધનરાશિના જાતકો, આપના પ્રયાસો જે ફળે અને આપને સકારાત્મક દિવસની અનુભૂતિ થાય તેવી અમારી કામના. હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ ધન બાદ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન?
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારા અટકેલા કાર્યો હોય પૂરા થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તમારા જીવનસાથીને કોઈ સારી સફળતા પ્રાપ્ત થાય, જેથી તમારા જીવનમાં પણ આનંદની પ્રાપ્તિનો અનુભવ થઈ શકે. મહિલાઓ માટે દિવસ આજે આરામદાયક સાબિત થશે. એકંદરે દિવસ એમના માટે શુભ રહેશે. આજે વૃદ્ધોને, જે વડીલો છે એના માટે શ્વસન ક્રિયામાં તકલીફ, જે લોકોને શ્વાસની તકલીફ છે એ લોકોને તકલીફમાં વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. એકંદરે દિવસ જોઈએ તો મિશ્ર પ્રતિસાદવાળો મકર રાશિના જાતકો માટે બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે કારગર થઈ શકે? તો આજે આપના માટે શ્રેષ્ઠ લક્ષ્મીજીના ચરણમાં સિંદૂર અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. કોઈ પણ લક્ષ્મી મંદિરમાં અથવા તો ઘરમાં જ લક્ષ્મીજીની પ્રતિમા આગળ ચપટી સિંદૂર એમના ચરણમાં અર્પણ કરવાથી લાભની પ્રાપ્તિ થાય. વાત કરીએ ઉપાયની સાથે કયો રંગ શુભ છે, તો આજે આપના માટે કાળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે મકર રાશિના જાતકો માટે આ મંત્રનો જાપ મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ અનિરુદ્ધાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના જીવનમાં આવતા સંકટોનું હરણ થશે અને આજે દિવસ વધારે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
જી, તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ જે સફળતા અપાવનારો બની રહે તેવી કામના. હવે મકર રાશિ બાદ આપણે કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમને શું ધ્યાન રાખવું?
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ધન ખર્ચ થવાની સંભાવનાઓ છે. તો સાથે રાજનેતાઓ માટે સમય ખૂબ સારો જોવા મળી રહ્યો છે. આજે પરિવાર સાથે પિકનિક પર જવાનો મોકો પણ પ્રાપ્ત થઈ શકે છે. ક્યાંક દૂર ફરવા જઈ શકાશે. આજે કોઈ કામનો બોજો પણ આપની ઉપર લાદવામાં આવી શકે છે, વધી શકે છે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે ખૂબ શુભ છે, મંગલકારી છે, પણ ક્યાંક થોડીક પીડા પણ જોવા મળી શકે. ઉપાય કરવાથી એમાં લાભ અવશ્ય મળે. ઉપાય આજે એકાદશી વ્રતની કથા શ્રવણ કરવી આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. સાથે આજે કયો શુભ રંગ છે આપના માટે? તો આજે ભૂરો રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ નરનારાયણાય નમઃ. આ નરનારાયણના મંત્રના 10 માળા મંત્ર જાપ જો કરવામાં આવશે તો આજનો દિવસ આપના માટે પુણ્યવર્ધક સાબિત થશે અને પાપક્ષયની સાથે સાથે જે કંઈ પણ સંકટો લાઈફમાં આવી રહ્યા છે, આજના દિવસે જે પ્રોબ્લેમ્સ આવવાની હોય એ બધામાં રાહત આપશે. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. તો સંધ્યાકાળે આનો જાપ વિશેષ શુભ માનવામાં આવે છે. બાકી જ્યારે અવકાશ મળે જાપ કરી શકાશે. જી.
તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક પ્રેમ અને મધુરતાથી ભરેલો રહે તેવી કામના. હવે કુંભ રાશિ બાદ આપણે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિની. તો મીન રાશિના જાતકો માટે આજના દિવસની સ્થિતિ શું રહી શકે છે, તેમનું ફળકથન શું?
મીન રાશિ રાશિચક્રની 12મી કે અંતિમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વૈવાહિક જીવન આજે સામાન્ય બની રહેશે. ભાગીદારીમાં વેપાર કરવા માંગતા હોય તો આજે એમાં ફાયદો થવાની સંભાવનાઓ છે. ભાગીદારીનું જે કામ ચાલતું હોય એમાં પણ તમને ફાયદો આજ થઈ શકે છે. આજે તમારું દરેક કામ સમજદારીથી કરવું આપના માટે સલાહભર્યું છે, જે આગળ જતા લાભ આપી શકશે. તમે વિદેશ પ્રવાસ ઉપર આજે જઈ શકો અથવા એને વિદેશ પ્રવાસના તકો પણ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. એકંદર દિવસ જોઈએ તો મીન રાશિના જાતકો માટે આજે મંગલકારી છે, શુભ છે, ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે કયો એવો ઉપાય છે જે કરવાથી મીન રાશિના જાતકો માટે કલ્યાણની સ્થિતિ બની શકે? તો આજે વિષ્ણુ ભગવાનને હળદર અર્પણ કરવી. હળદરથી વિષ્ણુ ભગવાનની પ્રતિમાને સ્નાન કરાવી શકો છો, હળદરની ગાંઠ એમને અર્પણ કરી શકો છો. કોઈ પણ રીતે હળદરનો પ્રયોગ વિષ્ણુ ભગવાનની પૂજામાં કે એમને અર્પણ કરવામાં કરો તો આપનો દિવસ આજે મંગલકારી સાબિત થશે. સાથે શુભ રંગની વાત કરીએ તો આજે મીન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે.
વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ શ્રી પતયે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આર્થિક સ્થિતિમાં વધારે શુભતાની પ્રાપ્તિ થતી જોવા મળશે. જી.
તો મીન રાશિના જાતકો, આજનો આપનો દિવસ સકારાત્મક વીતે તેવી અમારી કામના. બારી રાશિના જાતકોનું ફળકથન તો જાણી લીધું, આજનો દિવસ તેમનો કેવી રીતે સારો થઈ શકે તે અંગે પણ માર્ગદર્શન.